નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં ભારતમાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની મહાપુરુષો તથા સંતો થઈ ગયા છે જેમણે આવનાર ભવિષ્યમાં કેવા કેવા દિવસો આવશે એ વાતો ઉપર વિસ્તારથી પોતાના સાહિત્યમાં વર્ણન કર્યું છે એવા જ એક ગુજરાતી ત્રિકાળ જ્ઞાની પંડિતજીની સાચી પડેલી ભવિષ્યવાણીઓની દેવાયત પંડિત દેવળદે નામની સતી નારીને કહે છે કે મારી પાસે જે જ્ઞાન જે દ્રષ્ટિ છે એ મારા ગુરુ પાસેથી મને પ્રસાદ રૂપે મળી છે પહેલા પહેલા પવન કે કલયુગમાં વાવાઝોડા આજના સમયમાં સાચી પડી છે હજારો વર્ષોની સક્રિય નદીઓ આજે સુકાવા લાગી છે પાણીની આજના આ સમયમાં ઘણી અછત છે વાવાઝોડાઓથી પણ હજારો લોકો અને વ્યક્તિઓના જીવ ગયા છે વાવાઝોડાઓથી પણ હજારો વ્યક્તિઓના જીવ ગયા છે ગામોના ગામ નષ્ટ થયા છે એમની બધી આ વાતો આજે સાચી થઈ રહી છે પછી દેવાયત પંડિતજી કહે છે કે જ્ઞાતા પણ નાતી નાત્રાઓસી કુંવારી કન્યા બાલ હલરાવી અસલ જાત ઝૂટલા નવાસી જ્ઞાતા પણ નાતી નાત્રાઓસી એટલે કે જાતિ અને પરજાતિમાં લગ્ન થશે કુંવારી કન્યા બાલ હલરાવી એટલે કે કુંવારી કન્યાને થશે અસલ અસલ જાત નવાસી એટલે કે જાતિ સ્ત્રીના સૌભાગ્યમાં હશે તો પણ સ્ત્રીઓ પોતાના ધણીને છોડીને બીજા ધણીનો નો પહેરશે આજના કલયુગમાં આવું થઈ રહ્યું છે જાતિ અને પરજાતિઓમાં લગ્નો થાય છે પતિને છોડીને બીજા ધણીનો ચૂડલો પણ પહેરે છે આગળ પંડિતજી કહે છે કે જેવ્ય દેવતા રેસી એટલે કે માચીસ ના રૂપમાં અગ્નિદેવ કાપડના ખિસ્સામાં રહેશે બીના બદે હળ હાલ બિના ગોળીએ નીર નીકળશે એટલે કે બળદ વગર હળ હાલ અને બળદ વગર પાણી પણ નીકળશે એટલે કે ભવિષ્યમાં કોષ અને બળદની જરૂરત નહીં રહે એનો અર્થ એ થાય છે કે હળ હાંકવા માટે સાધનો આવી જશે અને વિદ્યુતથી ચાલતા યંત્રો કુવામાંથી પાણી કાઢવાનું કામ કરશે આજના આ સમયમાં દેવાયત પંડિત દ્વારા કહેવાયેલી આ બધી વાતો સાચી પડી છે આજના આ સમયમાં બળદ વગર પાણી પણ નીકળે છે અને પાણી કાઢવા માટેના વિદ્યુતના યંત્રો આવી ગયા છે અને બળદ વગર હળ પણ હાલે છે હવે દેવાયત પંડિત પોતાની ભવિષ્યવાણીઓમાં એમ કહે છે કે હિંગટે દીવાસે એટલે કે થાંભલા અને દોરડા ઉપર દીવા બળશે જે આજની વીજળીથી ચાલતી લાઈટો છે તે આ ભવિષ્યવાણી ઉપર નજર નાખે છે મિત્રો આ બધી વાતો દેવાયત પંડિતજીએ પંદરમી સદીમાં કહી હતી અને આ પંદરમી સદીમાં કહેવાયેલી વાતો આજના આ સમયમાં સાચી પડી રહી છે पी देवायत पंडित जी कहे कि ओतर दिशा थी साहेबो आवशे मोखे हसे हनुमो वीर अहिया साहेबा नो अर्थ थाय छे के भगवान विष्णु नो कलकी अवतार कलयुग माथी फरी सतयुग स्थापवा भगवान विष्णु कलकी अवतार धारण करशे कलकी भगवान ना रथना मुख पर हनुमान जी महाराज बिराजेला हसे આગળ પંડિતજી કહે છે કે ધરતી માથે હેમર હાલશે સુના નગર મોજાર લક્ષ્મી લૂંટાશે લોકો તણી નહીં રાવ કે ફરિયાદ ધરતી માથે હેમર હાલશે એટલે કે ધરતી ઉપર યુદ્ધના વાહનો ચાલવા લાગશે આજે ખરેખર આવું થઈ રહ્યું છે ધરતી ઉપર હજારો લાખો યુદ્ધના વાહનો ચાલે છે અને એ યુદ્ધના લીધે ઘણા બધા નગરો શહેરો ધ્વસ્ત થઈ રહ્યા છે લોકો નહીં એની રાવ કે ફરિયાદ એટલે સંપત્તિ અને સ્ત્રી દેવાયત પંડિતજીની આ વાત પણ સાચી પડી કારણ કે આજે ખરેખર ધન સંપત્તિ લૂંટાય છે અને સ્ત્રીઓના સતીત્વ ભંગ થઈ રહ્યા છે ધન સંપત્તિ લૂંટાય છે અને સ્ત્રીઓના બળાત્કાર પણ થાય છે આવા દિવસો તો આવી જ ગયા છે આગળ પંડિતજીએ કહ્યું છે કે આવ્યો સંતો પાપનો ધરતી માંગે છે ભોગ કેટલાક કેટલાક ખડગે રોગ આજે ધરતી ઉપર ઘણા બધા પાપો વધી ગયા છે આ પાપોના લીધે ભૂકંપો અનાવૃષ્ટિ અતિવૃષ્ટિ વગેરે જેવી ઘટનાઓથી ધરતી ખરેખર પશુ પંખી અને વનસ્પતિઓ અને માણસોનો ભોગ લે છે કેટલાક ખડગેશ હારશે કેટલાક મરશે રોગ એટલે કે કળિયુગમાં ઘણા બધા યુદ્ધો થશે અને યુદ્ધોથી માણસોના મૃત્યુ થશે તેમજ કેટલાક રોગો અને મહામારીઓથી લોકો મૃત્યુ પામશે આજના સમયમાં આ બંને કારણોથી લોકોના મૃત્યુ થઈ રહ્યા છે આ વાત આપણે બધા જાણીએ જ છીએ આગળ પંડિતજી કહે છે કે ખોટા પુસ્તક ખોટા પાનિયા ખોટા કાજીના કુરાન અસલ જાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ પુસ્તકો ખોટા પડશે જ્ઞાનીઓની કોઈ કિંમત નહીં હોય દરેક ધર્મના લોકો પોતાના ધર્મના ગ્રંથોનું જ અનુસરણ નહીં કરે ધર્મ ગ્રંથોની વાતો નહીં માને કલયુગમાં સાચા સુરવીરોની કોઈ કિંમત નહીં રહે આવા ભવિષ્યના એંધાણ આજે સાચા પડી રહ્યા છે કાંકરિયા તળાવે તંબુ તાણશે સોસો ગાઉની સીમ રૂડી દિશે રડિયામણી ભેડા અર્જુન ભીમ અહીં પંડિતજીએ એવું કહ્યું છે કે કલ્કી અવતાર અમદાવાદના કાંકરિયા તળાવ પાસેથી જ યુદ્ધ શરૂ કરશે કલ્કી ભગવાનની સાથે અર્જુન અને ભીમ જેવા મહાન યોદ્ધાઓ જોડાશે કાંકરિયા તળાવ પાસેથી જ ભગવાન યુદ્ધનું એલાન કરશે જતિરે સતી ને સાભરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ કાયમ કાણિંગાને મારશે નકડંગ ધરશે નામ યોગ્યો અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે એટલે કે અધર્મીઓનો કાળ આવશે જે કાળા કામો કરતા હશે તે બધાનો નાશ કરવા માટે ભગવાન અવતાર લેશે આવા દિવસો આવશે કે ભગવાન કલ્કીના અવતારમાં આવીને ખોટા લોકોનો નાશ કરશે

તો મિત્રો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત